મિત્રો, દિલ્હી એનસીઆરથી સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. વાતાવરણમાં આવ્યો છે પલટો. દિલ્હી એનસીઆરમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. જોરદાર પવન સાથે ઝરમર વરસાદ શરૂ થઈ ગયો છે અને હવામાન વિભાગે આગાહી પણ વ્યક્ત કરી હતી. દિલ્હી અને તેની આસપાસના ઘણા વિસ્તારોમાં પવન ફૂંકાઈ રહ્યો છે અને ઝરમર વરસાદ પણ શરૂ થઈ ગયો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી બે કલાકમાં દિલ્હીના આસપાસના વિસ્તારોમાં અને પશ્ચિમ વિહાર અને લોની દેહાત, બહાદુરગઢ અને તેની આસપાસના કેટલાક સ્થળોએ વરસાદ પડશે. એનસીઆરના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની તીવ્રતા જોવા મળશે. તેજસ્વી સૂર્યપ્રકાશ દિલ્હી અને તેની આસપાસના વિસ્તારોને પરેશાન કરવાનું શરૂ કર્યું હતું, પરંતુ છેલ્લા બે દિવસમાં દિલ્હીના હવામાનમાં ફેરફાર થયો છે અને હળવી ઠંડી હવા પાછી જોવા મળી છે. ઠંડીની સાથે દિલ્હીના અનેક વિસ્તારમાં તોફાન સાથે ભારે પવન સાથે વરસાદ પણ થવાનો છે. અનેક વિસ્તારમાં હળવો વરસાદ પણ શરૂ થઈ ગયો છે. નોઈડામાં જોરદાર પવન ફૂંકાઈ રહ્યા છે અને ઝરમર વરસાદ શરૂ થઈ ગયો છે. આ ઉપરાંત હવામાન વિભાગે સંપૂર્ણ અપડેટ પણ આપી દીધું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી બે કલાકમાં દિલ્હીના અલીપુર, બુરારી, રોહિણી, બદીલી, મોડલ ટાઉન સહિત પશ્ચિમ વિહાર અને લોની દેહાત, બહાદુરગઢ અને તેની આસપાસના કેટલાક સ્થળે વરસાદ પડશે. એનસીઆરના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આ સિવાય એનસીઆરમાં ગાઝિયાબાદ, ઇન્દિરાપુરમ, છપરાઉલા અને આસપાસના વિસ્તારોમાં પણ ઘણી જગ્યાએ મધ્યમ સ્તરનો વરસાદ પડી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.